કોર્પોરેશન દ્વારા પસંદગી પામેલા 80 જેટલા જુનિયર ક્લાર્કનો હજુ નિમણૂક પત્ર ન મળતા તેઓએ વીએમસી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ગ 3 સંવર્ગની 252 જગ્યા માટે અગાઉ 5 પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા 80 જેટલા ઉમેદવારો અને હજુ સુધી નિમણૂક પત્ર અપાયા નથી. આવા બાકી રહેલા ઉમેદવારો દ્વારા અગાઉ 17મી માર્ચના રોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તે સમયે 15 દિવસમાં યોગ્ય કાર્યવાહીનું જણાવ્યું હતું. જો કે 20 દિવસથી વધુ સમય વીતતા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેને લઈ આજે ફરી પસંદગી પામેલ ઉમેદવારો પાલિકા કચેરીએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જુનિયર ક્લાર્ક ઉમેદવારો દ્વારા હાથમાં પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જુનિયર ક્લાર્ક પરીક્ષાર્થી ઉમેદવારોને ત્વરિત નિમણૂક આપો, ન્યાય આપો, ન્યાય આપો, એક વર્ષથી અટકીને જુનિયર ક્લાર્કની ભરતી પૂર્ણ કરો લખાણ સાથે પોતાની વ્યથા રજૂ કરી હતી.
અમારા છેલ્લા એક વર્ષથી અમારા નિમણૂક પત્ર અટકેલા છે આખી પ્રોસેસમાં. આ માટે આજે અમે માનનીય કમિશનર સાહેબને આવેદન આપી વિનંતી કરવા આવ્યા છીએ કે અમને ત્વરિત નિમણૂક પત્ર આપવામાં આવે.
અગાઉ પણ આ રજૂઆત કરી હતી.
17 માર્ચના રોજ અમે રૂબરૂ ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદન આપ્યું હતું. તેમના દ્વારા 15 દિવસની બાહેંધરી આપવામાં આવી હતી, 15 દિવસમાં નિમણૂક પત્ર આપવામાં આવશે. એમના આજે 20 દિવસથી વધારે સમય વીતવા છતાં પણ આજે નિમણૂક પત્ર મળેલ નથી. એ બાબતે આજે માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
હોળી પછી તમારી માંગ કીધી હતી કે હોળી પછી તમને જોબ આપવામાં આવશે.
હા સર, છેલ્લા એક વર્ષથી અમને અલગ અલગ તહેવારો કે સમયનો આપતા રહે છે કે આના પછી તમને આ નિમણૂક પત્ર આપવામાં આવશે, પણ ખાસો સમય વીતી જવા છતાં પણ આજ સુધી છેલ્લા એક વર્ષથી અટકી રહેલી છે ભરતી. આ બાબતે બહુ ખૂબ રજૂઆત કરી, તેમ છતાં આનું નિરાકરણ આવતું નથી.
સાહેબ, ફરીવાર અમે એટલા માટે આવ્યા છે કે 17 માર્ચે અમે આવ્યા હતા અહીંયા રજૂઆત કરવા માટે, બરાબર છે. પણ ત્યારે કમિશનર સાહેબ હાજર નહોતા, એટલે ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબને મળ્યા હતા અને એમણે એવું કીધું હતું કે તમારું નિરાકરણ 15થી 20 દિવસમાં આવી જશે અને તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. પણ સાહેબ, આજે 15ના 20 દિવસ પૂરા થઈ ગયા છે, હજી સુધી અમને કોઈ કોલ બી નથી આવ્યો કે કોઈ નિમણૂક પત્રનો ફોન પણ નથી આવ્યો. એટલે અમે આજે ફરીવાર કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમને તરતમાં તરત નિમણૂક પત્ર આપવામાં આવે. ના, કામગીરી બધી પતી ગઈ છે સાહેબ, ફાઇનલ લિસ્ટ પણ આવી ગયું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના 5 મહિના ઉપર થઈ ગયું છે સાહેબ. આમ તો જનરલી કેવું હોય છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય ને એના એક મહિના પછી તમને નિમણૂક પત્ર મળી જાય છે. જેમ કે આમાં ફાયરની ભરતી ગઈ, હમણાં એમપીએડબ્લ્યુની ભરતી ગઈ, બધાની ભરતી ગઈ ને એન્જિનિયરની પણ ગઈ, એમાં બધામાં 15 દિવસમાં નિમણૂક પત્ર આપી દીધા છે. પણ અમારું દિવાળીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું છે, પણ હજી 5 મહિના તેમ થયા છે, એમ છતાં હજી નિમણૂક પત્ર અમને નથી મળ્યું. અમે સાહેબ 80 જેટલા બેરોજગાર ઉમેદવારો છે, ટોટલ 80 જગ્યા અત્યારે ખાલી છે ને 80નું લિસ્ટ પણ આપી દીધું છે એ લોકો 31 જાન્યુઆરીએ.
આગળ ન્યાય માટે શું કરવું?
આગળ ન્યાય માટે અત્યારે તો કમિશનર સાહેબ જોડે આશા છે કે સારો ઉત્તર આપે અમને અને નિમણૂક પત્ર ત્વરિત આપવામાં આવે. બાકી પછી આગળ અમે જોઈશું, એમને મળીને પહેલાં વાત તો કરીએ શું કહે છે.
પણ.